એલા હાલો, એલા ક્યાં છો?
ગામમાં છું કાકા, બોલો ને, શું કામ છે કઈ?
એલા વાડીએ આઈ ને તો એગ્રો એથી કઈક જમીન સુધરે એવું લેતો આય ને.
હા, હારું, હાલો લેતો આવું.
એલા આ હું લઈ આવ્યો?
હાલ્યો, આ છે યુનિવિયાનું Uni Ashirvad ગોલ્ડ. આમાં છે ને, આમાં 20% તો ઓર્ગેનિક કાર્બન છે, પછી એનપીકે બેક્ટેરિયા, એવા તો કેટલાય સૂક્ષ્મ બેક્ટેરિયા છે અને ન્યુટ્રિશનનું મિશ્રણ કરેલ છે. આને તમારી જમીનમાં એકવાર નાખી દેજો, પછી તમારી જમીનનો સુધારો જોવો કેમ આવે બાકી. અને તમને અટાણે ખબર છે કે ગુજરાતની જમીનમાં કાર્બનનું પ્રમાણ ઓછું છે, તો આ નાખી દો તમારી જમીનમાં, પછી જોવો તમારી જમીનમાં કેમ થાય.
ગજબનું હોય ભાઈ આ તો માલ.
કાકા, આ તો જમીન ઉપર આશીર્વાદ છે. આને એકવાર તમારા પાક ઉપર નાખજો, પછી જોવો તમારા પાકની ગુણવત્તા અને ઉત્પાદન કેટલું વધે ને ઈ. આની સાચી અસર છે ને, તમે વાવેતર કર્યું ને તે 45 દિવસ સુધીમાં નાખી દેવાનું, પછી જુઓ કેવું જોરદાર રિઝલ્ટ મળે ને ઈ. અને આને તમે હે ને યુરિયા મિક્સ કરીને આપી શકશો પાકમાં. તો ખેડૂત મિત્રો, તમારી જમીનને આપો આશીર્વાદ અને મેળવો મબલક ઉત્પાદન. આ તમને હે ને તમારા નજીકના Univia સ્ટોરમાંથી મળી જશે.